છે ને સાવરિયા શેઠ દર્શન કરીને રિટર્ન થતા હતા અને અમારી સામે એક બે બાઇકવાળા બિચારા જતા હતા અને એ તો એમની જગ્યા પર જ હતા, પટ્ટાની આ તરફ હતા. અને એક ફોર વ્હીલરવાળો આવ્યો અને એ ભાઈને એકને ત્યાં જ પાડી દીધો અને બીજાની બાઇક અંદર ફસાઈ ગઈ. અને ફસાઈ ગઈ તો એટલે એમ સમજો 3 કિલોમીટર સુધી ગાડી 2.5થી 3 કિલોમીટર જેવું ખસેડી ઠેઠ આગળ સુધી ગયો એ વ્યક્તિ. અને એ વ્યક્તિ જે બાઇકવાળો હતો એની બોનેટ પર પડેલો હતો. એ વ્યક્તિને અમે કીધું ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ, પણ એ વ્યક્તિ ઊભી જ ના રાખે અને એટલો નશામાં હતો, એટલા નશામાં હતો ને કે અને એને 120ની સ્પીડમાં દોડાઈને ગાડી તો પેલો વ્યક્તિ નીચે જોરથી પછડાઈને પડી ગયો. એના લીધે પેલા વ્યક્તિનું તો હાથ, પગ બધું માથું ફૂટી ગયું હશે. અને અમે તો કોઈ ગરીબને ન્યાય મળે એટલે આ વિડીયો ઉતાર્યો છે અને એને અમે પકડાયો છે. બાકી આ વ્યક્તિ આગળ જતો ને તો બીજા 10ને મારી નાખતો અને ઊભો જ નહોતો રહેતો. અને જાતે શિક્ષક છે, એટલે શિક્ષકને છે ને આવી રીતે ના હોય, થોડુંક તો રહેમદિલ હોવું જોઈએ કે કોઈ વ્યક્તિ આગળ બોનેટ પર પડેલો છે તો એને ઊભી રાખીને વ્યક્તિને ઉતારવો જોઈએ, જેને એના એ બદલે એ તો આગળ ફૂલ સ્પીડમાં એને લઈને જ જતો રહે છે. એવું ના કરવું જોઈએ. અમે તો એક અને કાયદા એવા લાવવા જોઈએ કે જે બી ફેમિલીવાળા નીકળે કાં તો એકલા નીકળે, બધાનું ચેકિંગ થવું જોઈએ ગુજરાતમાં એન્ટ્રી થતાં જ. અને એના બદલે આટલે બધા જ નેતાઓને કે કોઈને બી આ વ્યક્તિને સસ્પેન્ડ કરો, બસ એક જ અમારી ન્યાય છે.